નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક મહિનામાં છપ્પન છોકરીઓના ગુમ થવાની વિસ્તારમાં ગડબડાટ મચી ગઈ છે. ત્યારે ગુમ થયેલી મોટાભાગની છોકરીઓ સગીર અને આર્થિક રીતે નબળા પરિવારની છે. આપને જણાવી દઈએ કે આ કેસ યુપીના આંબેડકર નગર જિલ્લાનો છે. જો કે મિત્રો, વાત કરીએ તો એક મહિનામાં અહીંયા ત્યારે મિત્રો અઢાર પોલીસ સ્ટેશનમાં ત્યારે કુલ છપ્પન અપહરણની એફઆઈઆર નોંધાઈ છે. આમાંથી મોટાભાગની પીડિતો ત્યારે સગીર, અનુસૂચિત ત્યારે મિત્રો અનુસૂચિત અને જાતિ અને આર્થિક રીતે નબળાઈ પરિવારની છે. લગભગ દોઢ હજાર કેસોમાં ત્યારે પરિવારોએ ફરિયાદ પણ નોંધાવી નથી. ત્યારે અપહરણના કેસ જોઈએ તો કુલ છપ્પન કેસ નોંધાયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આમાં ત્યારે અકબરપુરામાં અપહરણના અગિયાર કેસ, માલીપુરામાં અપહરણના નવ કેસ, જલાલપુરમાં ત્યારે અપહરણ આઠ કેસ, ત્યારે મિત્રો આકપીસમાં ત્યારે અપહરણના છ કેસ, જેતપુરમાં પાંચ કેસ, મશરૂમના ત્યારે અને ત્યારે સમાનપુરમાં ત્યારે ત્રણ ત્રણ કેસ, અબ્રાહિમપુર અને ત્યારે ભેટીમાં બે બે કેસનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.